આ વાર્તાનું નામ છે મગર અને વાંદરો. તો હાલો છોકરાઓ, વાર્તા ચાલુ કરીએ. એક મોટું જંગલ હતું. તેમાં બધા પ્રાણીઓ રાજી ખુશીથી રહેતા અને ખાઈ પીને મોજ કરતા હતા અને પક્ષીઓ ઉડ્યા કરે. તેમાં એક નદી કિનારે જાંબુના ઝાડવા હતા. કેટલા બધા હતા જાંબુના ઝાડવા ઉપર, અને તેમાં એક વાંદરો રહેતો હતો. જાંબુડા ખાઈને મજા કરતો હતો. ઝાડવા ઉપર બેઠા બેઠા તો દરરોજ જાંબુડા જ ખાધા રાખે, મીઠા મીઠા. અને વળી તેમને પાણી પીવું હોય છે, એટલે ધીમેથી કૂદકો મારી નીચે આવીને પાણી પીવા માંડે. પાણી પી લે, ધરાઈ જાય એટલે વળી પાછો કૂદકો મારીને ઝાડવા ઉપર ચડી જાય. આવી રીતે દરરોજ જાંબુડા ખાતો અને મજા કર્યા રાખે. તેમાં તેનો એક મિત્ર રહેતો હતો, મગર પણ. મગર ધીમે ધીમે આવ્યા રાખે અને નદી કિનારે આવીને ઊભો રહી જાય. અને વાંદરો જોવે તો એમ કહે કે આ તો મગર આવ્યો, મારો મિત્ર. પછી મગર બોલે છે, વાંદરો એમ કહે કે તું અહીંયા લેવા શું આવ્યો? તારે કંઈ કામ હતું તો બોલ, તું દરરોજ આવી જાસ ને પાછો બોલતો કાંઈ નથી. એટલે પછી મગર એમ કહે કે મારે તો જાંબુડા ખાવા છે. એટલે વાંદરો ઉપર આવે ને જાંબુડા લઈ આવે ને મગરને આપે. મગર તો પાછો જોવે, આ તો બહુ મીઠા લાગે, ને વળી એમ કરીને આખા ખાવા માંડે એક એક કરતો કરતો. પછી બધાય ખાઈ જાય છે અને એને તો ભાવ્યા હોય, એટલે એમ કે આજ તો બહુ મસ્તીના હતા જાંબુડા હો, મીઠા મીઠા. મગર પાછો વળી પાછો કહે, હજી હોય તો આપને થોડાક જાંબુડા, મને તો બહુ ભાવ્યા. એટલે વાંદરો એને બીજી વાર જાંબુડા આપે છે પાછો. અને વળી મગર રહ્યો ને એ તો જાંબુડા જોવે ને એમ કે આ પાછા મીઠા જ હશે. અને વાંદરો તો એમ કે મેં તને આજ બે વાર આપ્યા હો, તું દરરોજ એક જ વાર આવસ ખાવા માટે. અને મગર તો લઈ જાય છે એની મગરી હાટું. પછી પાણીમાં આવે નીચે અને મગરીને કહે છે, હું તારા માટે જાંબુડા લઈ આવ્યો છું. હું દરરોજ ખાવા જાતો ને એ વાંદરાએ મને આ જાંબુડા આપ્યા છે કે તું ઘરે લઈ જા, એટલે હું તારા માટે લઈને આવ્યો છું. પછી ધીમેકથી ધીમેકથી મગરીને આપે છે જાંબુડા. અને મગરી તો જોવે કે આ તો બહુ મીઠા હશે નહીં, આ તો દેખાય હે હારા. વળી મગરી જોઈને વિચાર કરે ને પાછી તો ખાઈ જાય ગયો ઘા. પછી બોલે મનમાં ને મનમાં, આ તો આટલા બધા મીઠા છે નહીં, તમે ક્યાંથી લઈ આવ્યા હતા? તમે તો દરરોજ ત્યાં જાંબુડા ખાઈ આવતા હશો નહીં? અને જે આ જાંબુડા આટલા હે તો એનું કાળજું કેટલું મીઠું હોય છે વાંદરાનું, તો મારે તો એ કાળજું ખાવું છે એનું, તમે અહીંયા એને લઈ આવશો? પછી બોલે ફરી પાછો. આટલામાં તે બે વાત કરતા હોય છે ધીમેકથી, અને મગર વરે બોલે, ના ના, એ તો દરરોજ મને જાંબુડા ખવડાવે છે, તો હું એને અહીંયા થોડો લઈ આવું, અને એને તરતાય ન આવડતું હોય, કઈ રીતે આવે એ તો? તરતા તો આપણને આવડે છે, એને થોડું આવડે, એ તો ઝાડવા ઉપર જ બેસે છે અને જાંબુડા ખાધા રાખે. વળી પાછો આવે નદી કિનારે ધીમેકથી હાયલો જ આવે ધીમે ધીમે, નદી કિનારે આવી જાય એટલે ઊભો રહી જાય પાછો. અને વાંદરો તો એની વાઈટ જોતો હોય પાછો કે આ પાછો આવી ગયો નહીં, આ તો વળી જાંબુડા જોતા હશે એને, એટલે જ આવ્યો હોય, નકર તો ન આવે. મગરની આવીને પછી વળી મગર બોલવા માંડે, આજ તને ઘરે જમવા બોલાવ્યો છે એટલે તારે આવવાનું છે. અને પછી વાંદરો કે મને તરતા ન આવડે. વળી એની માથે બેહી નદીમાં ધીમે ધીમે હાલવા માંડે. અને મગર કહે કે આજ તો તારી ભાભીએ તને એને કેટલું બધું ખાવાનું બનાવ્યું હોય છે, એટલે તને ખાવા હાટું તને બોલાવ્યો હોય ઘરે, બાકી તો કંઈ કામ નહોતું. વાંદરો તો વળી વિચાર કરે કે શું શું મારા હાટું ખાવાનું બનાવ્યું હોય છે, કઈ કઈ વેરાયટી બનાવી છે તો મને ખાઈ શકું, પણ પાણીમાં આવી તો ગયો, પણ હું અંદર કઈ રીતે જઈશ? આ તો મને ઉપર તો બેસાડીને લઈ જાય છે. ધીમે ધીમે વળી હાયલા જ જાય, હાયલા જ જાય પાણીમાં. મગર તો પાછો સાચું બોલી જાય અને વાંદરાને કહે, મગરીને તો તને હે ને મારી નાખવા અને ખાવા હાટું જ તને બોલાવ્યો તો, બીજું કાંઈ કામ નથી. અને તા તો વાંદરાભાઈના હોશ ઉડી જાય અને કહે, અરે હું મારું કાળજું તો ભીનું થઈ ગયું હતું એટલે ઝાડવા ઉપર જ સુકાઈ ગયું હતું, હાલ હવે વળી પાછા લઈ આવી. અને મગરભાઈ માની જાય ને ધીમેથી પાછા વળી જાય ત્યાંથી. ધીમે ધીમે હાયલા જ જાય, હાયલા જ જાય. અને વાંદરો તો વાઈટ જ જોઈને બે કે જ્યારે નદી કિનારો ઝાડવા આવે ત્યારે હું કૂદકો મારીને વળી પાછો ઝાડવે ચડી જાઉં. અને તા તો પોગવા આવ્યા નદી કિનારે, અને તા તો વાંદરો આમ તૈયાર બેસી ગયો હતો કે ઝટ હું હે ને ઝાડવા ઉપર ચડી જાઉં એટલે આ મગરમાંથી હું બચીને નીકળી જાઉં, ને વળી મને મારી નાખશે અહીંયા નહીં જ. કાંઠો આવી જાય એટલે ત્યાં માથે ઊભો રહી જાય ને વળી એમ કે, અરે મૂર્ખ, કાળજું તો આપણી પાસે જ હોય, કંઈ ઝાડવા ઉપર થોડું ટીંગાણું હોય કંઈ. વળી કૂદકો મારીને ઝાડવા ઉપર ચડી જાય ધીમે ધીમે, બેસી જાય પાછો ન્યા. અરે આવી મિત્રતા હોય? હું તો તને દરરોજ જાંબુડા ખવડાવતો, નથી રહેવું મારે, હાલો હું અહીંથી વયો જઈશ, તારી મારી મિત્રતા પૂરી. જો છોકરાઓ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મગરને વાંદરો દેખાણા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી જ દેજો. Thank you.